હા તો મિત્રો, ગુડ મોર્નિંગ. આવી ગયા આપણે પથરા પર બાજુ ખડ વાઢવા. આ બાજુ મગફળી છે. આ રીતે પાણી હાલે આમાં. પાણી સારું કર્યા બધા ધીરે ધીરે. હવે બધી 30ની જારી છે, 30 પત્તી છે ને. તો આવી ગયા વાટવા ખડ. ગાડું ભરી જવાનું છે હેઠા વાટીને. હવે તો વળી ગયો વાટવા ધીરે ધીરે. થઈ ગયું છે. એક ભારી લઈને ગાડી ઉગાડી દીધી. ચા પાણી પી લઈ ભાઈ. બાપા આવે ભારી લઈને. ગરમી ફૂલ છે. પાણી ચાલુ કરી દીધા માણસોએ. ઓહ, ચોરી ચોરી, બ્લેક ચોરી, કાળા કાળા. આ માંડવી માલે પાણી કયું હોય તો ખબર નહીં છે. ઝીણકી ઝીણકી ક્યારા કરેલી. ગરમી બહુ નહીં છે, પલાળી દીધા. ચાલુ છે પાણી આમ. ભાઈને બધું ખડ વાટતા વાટતા લાગી ગઈ ભૂખ. ઘડીક વર્ગી ગઈ માંડવી ખાવા. પડ્યા છોડવા બે. હજી ઝીણી ઝીણી બહુ છે. ઓરવેલી હતી. હાલે હેઠો વાટવાનું કામકાજ. વરા ફબાવની થઈ ગઈ છે, 4-5 દી થયા. ફૂલ તડકો.
ક્યાં આવતો મુઈ?
પેસેન્જર પ્લેન છે.
ફરવા નીકળ્યા, સર્વે કરવા. હા, બેઠું છે લા.
એ નહીં શું હાવ ડુંગરામાં ક્યાંક ભટકાય નહીં પાછ.
એટલું ઓ વાતાવરણ દરેક વરસાદ જેવું થયું પાછું ને આપણે જવું છે દરેક સાંજ પડે ધારી તુલસી શ્યામવાળા રૂટમાંથી સાવજ મળે તો જોવા. તો બે ત્રણ જણાનો પ્રોગ્રામ કર્યો છે. જોવો ધુવાડીઓ હાલે છે ઢોરને કરવા, મિસલા ન ગળે. તો હાલો હવે ભાગવું છે, હમણાં આવે મામા, આમથી ગાડી લઈને ભાગીએ. હાલો તો નીકળી ગયા ધારીથી તુલસી શ્યામ બાજુ. ફોરેસ્ટની પરમિટ બરમિટ કઢાવી લીધી છે. ભાગીએ એટલે પછી ધબધબાટી બોલાવીએ ભાઈના ગવતી આમાં. જોઈએ જો કે હવે જોવા મળી જાય તો.
ઠાકરની જાન લઈને જાય જગના ઠાકરની.
તો પછી જાય છે ગીત સાંભળતા સાંભળતા, ધબધબાટી બોલાવીએ. હાઈન થવાનું ટાણું છે તો મોજ મસ્તી કરતાં કરતાં જાય છે બધા. હવે હાઈ ક્લાસ વાતાવરણ છે વરસાદનું. અરે અહીંયા અહીંયા લાઈટ તો કરો મામા અંદરની. ખેતરથી ખાવ હાવજ છે તો કે ના ના, ખૂટ્યો છે ખૂટ્યો. આ પંજો ફાડી નાખેલી બાપુ કે.
દરવાજો ખુલ્લો નથી.
નથી.
ડાલામાં.
પેલો ગાડી
મારો તો રિવર્સ.
રિવર્સ નથી મારવી.
આમથી કોઈ પૂગી જાય તારું બીજા વાહે ટોળું હોય ને.
કોઈ ટોળું ન હોય, રબરો છે પણ.
હાલે કલ્પા બેહી જા તો. આમ જ એક જ હોય.
હાઈકે રાખો ભાઈ. ઓની ઓની કરતા બહુ મારે વીડિયો ઉતારો. બાયણે બાયણે.
હાલો તો ધોરિયા પારા હાલે છે. ઘઉંનું વાવેતર થઈ ગયું છે. પાણી હળવું હળવું ચાલુ કરી દીધું છે. પાણી હાલે છે. વાગવા 5:30 આગળ લાઇટે વહી જશે. તો કરી દીધું છે ઘઉંનું વાવેતર. ધોરિયા પારાને ચાલુ છે. થોડીક માંડવી હજી કાઢવાની બાકી છે વંથલી.
વગરનો ફોટા પાડ લે.
હે?
વગરનો.
વગરનો ફોટો પાડીને શું કરવું?
તો આ પાણીનો.
ઘઉં હોવાઈ ગયા, અહીંયા જ માંડવી કાઢવાની બાકી છે.
એવું છે?
તે
માલવી હમણાં ન્યાય બાબા જાગો પાણી હારે થવાના, હારે હારે કટર આવવાના.
ત્યાં તો મોડું હોવાય એટલું સારું ને, ગાડીમાં કટર વયું જાય. તારે પણ ઢોરને સીધા પપૈયું ખાવાનું હો.
પપૈયા સીધા હવા ઉતાર્યું તને આગળ પરબાર પાકલ. તારા ખાવાય તો લઈ લે.
નહીં, મારે નથી ખાવા.
<laughs> આ પાણી રાખ, પાણી. આ પપૈયા જ ખાઈ હાલે.
એ ખાઈ જાય.
હા. ખાય, ખાય. આપણે બે ખાઈ.
મેં ઊંઘીને મૂકી દીધું.
માણસને ખાવું હોય તો ખાવાય, તો જા, પાકલ. મીઠું સારી હોય.
પપૈયું તો મીઠું જ હોય ને. વાવ, કેતો. કોઈ તે ખાઈને ભે નહીં ખવડાવ.
બાંધવું પડે.